જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનો છે કાઠિયાવાડનો ઓળો અને બાજરીનો રોટલો. આપણે લેવા આવ્યા છીએ તાજે તાજા ભટ્ટા અને ભટ્ટા લઈને આપણે લોકેશન પર પહોંચી જઈએ એટલે આપણા ભાઈઓ એક મળી રહેવું. જો મિત્રો, આપણે ઓળા માટે ભટ્ટા લઈ લીધા છે એટલે આપણે હવે જઈએ લોકેશન ઉપર. તમે અમારા હંગાત આવો.
એવું લગનની કેસેટ જોવો હું
ના ના લે ભલાજી, આ તો કીધું વિડીયો જોતો જ લ્યા.
હું તમારા લગનની કેસેટ જોતા હોય તો વળી તમે.
એ બધું બરોબર હે ભલાજી, પણ પેલા રમતું ડોહો નહીં
હે હા,
એને બહુ ફાડે થયા હે પાછા.
એમાં તમને ખબર પૈસા આવી જાય એટલે
હા, પૈસા તો બરોબર હે, પણ ઈવન શિખર હું ડોશી શિખર કોઈ ભણાવે ને તે ઓય આવશે ને એટલે બધા આખો દાડી ડોશીનું આમ પેલું જ કર કર કરશે.
તમને ખબર નહીં.
હા,
રાતે રે ને હું હમણાં પરમદાર પેલદાર જતો હતો ને તે રાશી ડોસીને પગ દબાવતા હતા બેઠા બેઠા.
ઓ પાછા ડોશીના તો ગુલામસી પાછા એ રહ્યા.
ઓવે, આ તો ખાલી ફાડ ફાડ કરી મૂછો મળે એટલું જ છે.
ઓ હા, આ રમતું ડોહાન તો અમે ડોશી પાસે ગોઠેવી નહીં પાછી.
એટલે એ તો બાર
હું હવે નેચા ગાલો હો.
આવો આવો ડોહા આવો.
અલે હા, તમે આ બેહો રમતુજી, બેહો.
આવા આવા ભાઈઓ તમે આજે ના હોય એટલે કાપતી કરવાની અમારી ને અમારી.
લે બેહો લે રમતુજી, વાત કહું લે. એટલે કામતી બેહો ખરા લે.
હું બે હવે આ તમારા ઓલે લેવા જઈએ, અમારી ભૂલ ભેગું અમે રોધી રોધીને ખવડાવીએ, આવી રીતના બધાને ભેગા કરીએ. એક આબુ જ નહીં, હું અમે કહું લે હડો લ્યા ભાઈઓ ભેગા થઈને કોઈક પ્લાન બનાવીએ, પ્રોગ્રામ બનાવીએ, અને ઈમો ઈમો અમારી જ કાપવાની.
લે એ તો તમારા વખાણ કરતા હતા યાર રમતુજી.
એટલે હું કહેતો
વખાણ કરતા હતા,
હું
તો રમતુડા જેવો તો મોણાને આ જો એમ પૈસા લઈને આયા. અરે
વાભડ્યું ડોશીને પગ દબાવતા હતા એ તમે જ કહેતા હતા વાભડ્યું.
અલે યાર એવું ખોટું ના લગાડવાનું એ રમતુજી યાર.
ખોટું હું ના લગાડે હવે.
તમે તો યાર જૂના ભાઈબંધ છો યાર.
બુધાલાલ જોઈએ બુધાલાલ.
એ સોલ મારું ચોય રખડતા હશી લ્યા. હું લેવા મેલ્યા યાર?
આપણે રીંગણ નો ઓળો નહીં બનાવવાનો યાર,
એના ખેતરમાં લેવા
હોવે
એ લેવા ગયા યાર.
જાય, એના ખેતરમાં લેવા જાય.
હવે આમ તો ક્યાં સુધી એનું સુનસું રીંગણ ના ઓળા જેવું એનો ઓળો ખાઈ રહ્યા.
અલે આ હું રમતુજી યાર તમે.
એ મોઢું જેવું અને ટોપી પહેરી.
આમ તો બા બુધાલાલ મોણા હારા, બા બુધાલાલ મોણા હારા.
ઓ ભાઈ, એમ નહીં, હા એમ નહીં,
અરે આ તમને ખબર હે, હીરા અહીંયા ખેતરમાં ભટ્ટા લેવા જાય ને પેલા રીંગણનો ઓળો બનાવે તે પેલા ડોશી ડોશી ક્યાં તાર તો લઈને આવશી પા.
ના ના, એમ તો યાર મોણા હારા એ રહ્યા,
ઈમણામ તો
હારા મોણા. લે બુધાલાલ, તમે આવી ગયા?
હો
આ બે જણા કઈ ના તમારી કાપતી કરતા હતા તાણ પછી
વાપરતો તો હું. ના ના, જો કે આ મારે બહેરાની વાતો કરતા હતા, પણ તમારા બહેરાની વાતો કરશે એટલે પછી તમને નહીં ચડશે.
ડોશીની કો ડોશીની હવે ના હોય તમારા બૈરું વાત કરો.
આ તો બહેરું જ કોઈ સી યાર.
એ વાત સાચી હો.
જબ્બર કાપતી કર્યો તમારી, જબ્બર જબ્બર.
હું બોલું બુધાલાલ,
હું કહેતા ખબર કે
હા
હું બોલું બુધાલાલ.
તમારું મોઢું રહ્યું ને
લે તમે બંધો કે લે, પણ આમ લડાવો કોક ના.
ઓના જેવું હ, ઓના જેવું કે ભટ્ટા જેવું એનું મોઢું હ.
બુધાલાલ એવું કોણ બોલ્યું બુધાલાલ?
હા, શું કહેજો હે તાર હું બતાવો.
બુધાલાલ બુધાલાલ, હું કહું આર્યા મેચિંગ થાય, મેચિંગ.
હા હા, થાય નહીં, થાય નહીં, થાય નહીં.
તો હું કહું
હા,
પણ બુધાલાલ
હવે ખાવાની તૈયારી કરશો? બંધો લ્યા, બંધો લ્યા.
આ લડાવી પા, બીજું કોઈ નહીં આવ્યા, લડાવી ખાલી.
તમે વિશ્વાસ નહીં મારું પર?
વિશ્વા મારો ભાઈબંધ, મારા કાળજાનો કટકો કદી ખોટું ના બોલે, ખોટું તમે જ બોલો.
ગભા ચડાય મળો, ગભા ચડાય.
કાપા ને એનો બેહા દો આમ.
હેડો તમે આ રીત જો, હેડો લઈને જો, હેડો મેચ કરો, શકલ મેચ કરે.
જો આ જો, આ જો, આ જો.
જોડો તમે લઈને, અમે આ કટિંગ બટિંગ કરતા થઈએ.
લા લા, અમે શીખતા થઈ હેડો.
આ લઈ જો, લ્યો આરી લઈ જો.
અને હું કહું તમને નહીં કહેતો, તમે ત્યાં જો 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 જો
હા,
શું રમતું યુગો
કાપા બાપા બધું લેતા આવજો.
એ તા હડો તમારે જેવું.
હું મોટો નહીં યાર, હું મોટો ને, મારું મોન રાખવું પડે.
સારું હડો તાર.
અલ્યા બુધાલાલ આવો તો પેલી જાળી લેતા આવજો ને, કા ભટ્ટામાં શેકશો.
શેક શેક તમારા માથા ઉપર લે, તમારા માથા ઉપર શીચ્યું તો શું પેલું થવાનું હતું?
ઓહો,
એટલે બળી ના જાય ના બળો.
તમને ખબર
હાથ રાખો કોમ હાથ. આ શું કરો આવું?
તમે ખાલી આ ફ્લેવર તારે રહેજો બસ.
રમતું ડોહા, આ તમારી બા કાપવા હું નતો પાછો, હું તો આમો આ મૂલે આવતો પાછો.
હવે હું બધું વાપર્યું, તમે રહેવા દો. અને તમે હાવા આવા આવા ધંધા કરો, ભાઈઓ ભેળા રહીને ભાઈઓની જ કાપવાની.
ચેવા લે, એટલે કાપી નથી લે યાર. તો તમારે ડોશીને વાત કરી થોડી.
તમે અમે ગુલામી કરીએ કોઈ?
અરે ના લે, આવું કોને કીધું યાર?
વાપર્યું બધું વાપર્યું.
એટલે હું ચો કોઈ કીધું તું યાર?
ના ના, તમે તો ચો બોલો જ છો કોઈ.
આમ તો આમ પેલા ને કર્યું જબર ના બુધાલાલે
ધારણ ઉધાર જબરજસ્ત પોઈન્ટ માર્યો ભાઈ ભલાજીને તો.
હીરા બોલતા બોલ્યો હું નોમ ઈયનું આવ્યું
હા, તમે ભાડી ગયા તા હું લ્યા?
હોવ જ ના.
તમે બોલતા નતા.
કટિંગ કરી દોડો ફટાફટ.
હા ભાઈબંધ,
બુધાલાલ, આ ભટ્ટા તો શેકાઈ રહ્યા.
હા
પેલી થાળી લાવો ને, બધા કાઢ દો અંદર.
તમે શીખાઈ ગયા હો તાર
શેકાઈ જેલા લાવો લાવો જલ્દી, નકર બધું હમણાં ભેગું થઈ જા.
મારી વાતના ધ્યાન જ આવતા નહીં. હું તમે
તમારા વાતમાં કોઈ ભલેવાર હોતા નહીં, નકરનું ધ્યાન આલું.
રાગે રાગે યાર પકડજો. તમને હું કહું ને બરોબર કહું, આમ પ્રેમથી લો. જો આ જો આ શું કહે તમે કહેવાના છે. લ્યો
લે મુકેશજી, ઓમ ના આવજો.
હા, એ આવું.
લ્યો,
હા, 2 મિનિટમાં ખાલી
હા એને શું કરવાનું હ?
ઓના સાલ કાઢી અને અંદર પેલો માવો કાઢવાનો.
હા
અને હવે તમે આ લઈ લો સાઈડમાં અને કઢાઈ બડાઈનું કરો, કઢાઈ ઘી પેલું તેલ ના બેલ બધું લઈને મેલો.
હા, એમાં ચીચવાથી આવ્યું.
તેલ તેલ લે મુકેશજી,
બોગાવ પાડો. લ્યો, આ લઈને આયા તમારો. તમારી જેટલી વાર છે યાર
આ લો, હવે આ લઈ જો. ઓની બધી સાલ કાઢી અને ઓના અંદર પેલો આવે ને
માવો
માવો
માવો હીરો કાઢો અને પછી એને ભાજીને પછી લઈને આવો જોડો.
તો તમે એવું કરશો તો આ બધું અમે કરશો તો
મારા હોમ કાચી
વંગાર નહીં કરતા
ડોહાનો બેઠે બેઠે ભાઈ
મુકેશજી?
બહુ બોલતા હતા, આજ તો ભમાઈ દેવા પાછા.
હા રેડો,
ભમાવ ભમાવાનું કહેવાનું ને, ભમાઈ દેવાના. અમે બહુ જીબડો હેડા શું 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 કરતો.
તમે કઢાઈ મેલજો હજો.
લેવા તાન હવે
હવે તેલ લેતા ઊભા થઈને થોભલા પટ્ટા બે ખબર પડતી જ નહીં. ત્રણ છોકરા બાપ કે હા જોડો.
ઉભા હું લઈને આવું પછી તમારી વાત.
બધા મારા વડે કેવું જ પડે આખો દાડી.
હવે પટી ગયું.
હું પટી ગયું. આ લઈને આવ્યો. આ લ્યો એને સોલવા કે આ સાલ રી છે ને આ કાળી કાળી એ રીતે કાઢીને પછી કે મને કચુંબર કરીને આલો અંદરનો માવો કાઢીને.
હા, તમે તો નક્કમના માણસ જ છો ને. એક કોમ નેટ નેટ પટાય તું બીજું લઈને હેડે આયા.
હવે એને કીધું તો હું એવું કરું યાર,
શું કરવાનું આને?
આવી સારું ઉખાડવાની જુઓ. એ ભલાજી તો હું એ બરાબર ના ધમકાયા તાણ ગરમ છે પણ રમતું હા.
સડી ગયો.
ભલાજીને તો એવા ધમકાયા ને કીધું કે બંધ બોલતા જ નહીં, કીધું ભમાઈ નાખ્યો હોય ને હવે આજ તો
ભમાવા તક થોડા.
બહુ બોલી લે.
તેલ વેડ્યું કે નહીં?
આવું દેખાય અંદર તમને લાગે
શું જોઈએ?
નહીં ગરમ થયું.
મુકેશજી, તો આ તો કમ્પ્લીટ થઈ ગયો હવે.
હવ. એવું છે?
હવ.
તો હાલ આવતા.
તમે જ જાઓ, હું તો થોડો જઉં. જોડો.
આમ તો કીધું યાર થોડા ટોકો પાડે થોડી સારું હતું કેવું. એને કઈ યાર હમણાં ખોટા બોઘા પાડશી પા. બેહો આપણે શાંતિથી.
એ બે જણા વાતોડિયા એક નંબરના.
એવું?
હવ, એની ડોશીની વાતો જ પૂરી નહીં થઈ.
હા, રોડા હાલ લેવું લાવજો.
જો તો હું આરામ કરું, હેડો થોડો જાદુ કી ઝપ્પી લઈ લઉં.
તેલ ગરમ થઈ ગયું બુધાલાલ.
થઈ ગયું? લાવ નાખું.
લે ભલાજી આવો, આવી ગયું.
મેલો.
બોલા તમારે મેલું.
મેલો, લાવો ચમચો લાવો તો હું હલાવી દઉં તો મિક્સિંગ થાય જાય.
જાઓ, હું જાઉં તાન.
જો.
જવો ફાવો તમને. હા, એમ નહીં, આજ ચમ તમારો આમ હોળાનું આમ પ્રોગ્રામ હુજ્યો તો કાઠિયાવાડમાં જતો ડોશીને બે
લેજો બુધાલાલ, હું મસાલા નાખી દઉં. વાહ
ત્યાં એકનો જોઈ ગયા લાગ્યો.
વાહ,
તમે તો ખોંચે ખોંચે ડોશીને ફરવા તો લઈ જાય ને.
તમે હમણાં કોક બે દાડા પહેલા ગયા હતા ને.
અમે તો જઈએ જ છીએ કે તો અમારે તો બધાને ખબર જ હોય, તમે ખોંચે પેટે જતા રહો.
મરચું મીઠું હળદર નખાઈ ગયું બુધાલાલ,
હા,
મિક્સ કરે જો.
અને તમે
પછી આ ઓળો લાવો લે તમે બળે લો પકડો.
આ શું આવું
રીંગણનું ભરથું ઓળો મેન આઈટમ એરી છે યાર.
એવું હોય તો તમે આવું જ ખાધું એમ ને.
હા
એમ તો પાછા તમે ગમે તો તમારો ડોશીને બે વાતો કરો પા, મને તો સમાચાર આવી જ જાય પા.
એવું હોય,
હા, તમારા ડોશી કહી જ દે કે અમારા આવી વાતો થઈ હતી.
એવું હોય.
કારણ કે તમારા ડોશીને મારા તો ભાઈ એ તો હોય એટલે એ કીધા વગર રે ના,
ના ના, તમે પાછું ચાલુ કર્યું
એના વગર મેળ જ તો પડે એમ છે.
નાખો અડો આર્યો હવે.
એટલે તમે ચમચાઈ નાખો, ખોટા હાથ બગડશે તો. હા, શું થયું? કમ્પ્લીટ?
કમ્પ્લીટ કમ્પ્લીટ બુધાલાલ,
તો તમે તો વાતચીત થોડું લઈ જાઓ ગીતામ ખાલી.
કોઈ કહેતા નહીં.
ખબર કે ડોશી વાત જોઈને બેઠી હોય. લેટવી છે ડોશી તમારી, લેટવી.
એમાં અડધું તમારે ઘેર જાય બુધાલાલ પાઈ, એ તમને કહું.
ઈ તો જાત કે બૂન છતાં આવે.
હા પાય, તમે મારું નામ લે લે કરો ને ના ચાલે પા.
લ્યો, તમે ડાયરેક્ટ મારા ઉપર ઠેલી મેળો તો બૂન છતાં ના આવે.
એમને તમે બધું મને કે કે કરો પા, અડધું તમારે ઘેર જાય.
તો મારા ઘેર તો ભાઈ હું જ નહીં લઈ જતો ને.
તમારા ડોશી ચાટકુણી કોઈ કીધું મેં?
કોઈ ક્યાં ના ગયો.
કોઈ કીધું નહીં
અને તમારા ડોશી તો બધાને કહેતી ફરે, અમાર પેલા રે ને, અમાર પેલા રે ને.
એટલે તમે મને કે કે કરો. આ બુધાલાલ થઈ ગયો, લઈ લેજો હવે.
પકડી લો તને તમે, લો કાપુ આલો.
તમે પકડી લો.
ના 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 ના, તમે તમારા ડોશી યાર.
ના તમે પકડો, તમે ના લે, ના ના તમે પકડો લે.
અલ્યા
બુધાલાલ દાદા લઈ લેજો હેડજો.
ઉભા રહો લે, શાંતિ રાખો, શાંતિ.
આમ ખાલી મેઘ જોવો ખાલી.
આ બળાવો લે. તારે આ રે ગાડી, રે ગાડી, તમે રે ગાડી
કોઈ બુધાલાલ લઈ લો હેડો. હા હેડો.
લો. રમતું ડહા લો.
આમ તમે હાલો.
આલો લે, આલુ હોય તો ભૂખ લાગી છે.
ઓહો દુઃખ ખાલી.
હવે એવું જાતે લઈ લઈએ.
હા લઈ લો તા હેડો.
અરે હું કહું ખબર હે, આ ખા બેઠા હો પણ માં કીધા જેવું નહીં. રમતું ડોહા તને કહેવાય. આમ તો કહો મારા ડોહા, તમે ખો, હું જઈને આવું.
ના બુધાલાલ
અલ્યા અલ્યા નહીં ચાલે યાર.
ના ના
ઉધારા ખાવું તો પડશે જ.
અલ્યા
બુધાલાલ ના. જો કેવા જો બે હોય હેડો.
લો
અલ્યા ઇમરજન્સી હતી યાર.
લો લો, ખો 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 ખો, ખવાય.
ઇમરજન્સી કોઈ નથી. પેલું હંતાડીને આવ્યો ને તમારે હવે લઈને જવું હશે.
શરમ શરમો ના રહેતા. લાવો પેલા થાળી લાવો.
લો વાન વધારે આલજો.
લો ખો ખો,
બસ
બસ
લો રોટલો લો
ખોકી યાર. લાવ
લો.
લો ખો. તમે યાર જવા ના દીધો મને.
કોઈ જવું નહીં, ખાવાનું કરો. મિત્રો આ રીંગણનો ઓળો આ સુધી ખાલી વાપર્યું જ તું, પણ આ રીંગણનો ઓળો ને બાજરીનો રોટલો, આ છાશ નહીં, બાકી છાશ ને બધું ખાવાની જે મજા આવે ને ખેતરમાં આવી રીત, એકવાર ટ્રાય જરૂર કરજો તમે. બાકી વસ્તુ
બહુ સરસ,
સુપર.
વસ્તુ એક નંબર હારી બની હો મિત્રો. Nice, super super.
Super.